નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું તલના પાકની અંદર જો તમારે વિકાસ ના હોય તો આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ, અથવા તો જો તમે પિયત આપ્યું હોય તો આપણે જે તલ પીળા પડતા હોય છે તો આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ. તો આજે આપણે દરેક મુદ્દા ઉપર વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ખેડૂત મિત્રો, ઘણા દિવસોથી આપણે વિડીયો આપતા નહોતા, કારણ કે જે આપણે કાંઈ ને કાંઈ એવી અડચણને લીધે આપણે વિડીયો આપી શકતા નહોતા. પરંતુ ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે જે તલ હોય છે તે ઉનાળો પાકનો જે રાજા હોય છે તેની અંદર આપણે માવજત કરવી ખૂબ જ જરૂરી હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે તલનું વાવેતર કરીએ તો તલ આપણા ઉગી ગયા હોય અને ત્યારે તેનો વિકાસ જોતો હોય તેટલો થતો નથી. તો તેના માટે આપણે ખાસ કરીને જો તમારે વિકાસ જે તલની અંદર કરવો હોય, આપણે જે જેબ્રિલેક એસિડ આવે છે તેનો ઉપયોગ કરવો જરૂરી હોય છે. તેના માટે આપણે કૃષિ રાસાયણિક કંપનીનું જે પોષક સુપરસ્ટાર આવે છે તેનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે આની અંદર જો આપણે વાત કરીએ તો જેબ્રિલિક એસિડ આવે છે અને એવા પાંચ તત્વો આવે છે જેથી તમારા તલનો ગ્રોથ પણ જોવા મળશે, સાથે સાથે જે તલ હોય છે તેની નરવાઈ હોય છે તે એક ખૂબ જ સારી રીતે તેમાં જળવાય છે. તો આપણે જે પોષક સુપરસ્ટાર છે તેનો ઉપયોગ કરીએ તો જે જેબ્રિલેક એસિડ હોય છે તો તે જે હોય છે તે વિકાસ કરવામાં ખૂબ જ તે મદદ કરે છે. તો આપણે પોષક સુપરસ્ટારનો જે છંટકાવ કરવો હોય તો આપણે વાત કરીએ ડોઝ વિશે, તો પંદર લીટર પાણીની અંદર આપણે ત્રીસ એમએલ નાખી અને સ્પ્રે કરી શકીએ. ખેડૂત મિત્રો, આની કિંમતની જો વાત કરવામાં આવે તો પાંચસો એમએલના આઠસોથી નવસો રૂપિયા હોઈ શકે છે. તેથી જે અલગ અલગ એગ્રો સેન્ટરની અંદર તમને અલગ અલગ ભાવે જોવા મળતું હોય છે. ખેડૂત મિત્રો, આનું રિઝલ્ટ ખૂબ જ ગયા વર્ષે સારામાં સારું મળ્યું હતું અને જે ખેડૂતોએ જે પોષક સુપરસ્ટારનો તમે ઉપયોગ કર્યો હોય અને તમને રિઝલ્ટ સારું મળ્યું હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ જાણકારી આપી શકીએ. અને ખેડૂત મિત્રો, આ જે પોષક સુપરસ્ટાર છે તેનું રિઝલ્ટ ખૂબ જ સારામાં સારું મળેલું હતું. એટલે જે ખેડૂતોને જે તલનો વિકાસ નથી, તલની અંદર પીડાશ દેખાતી હોય અથવા તો કોઈ પણ એની અંદર ગ્રોથ જોવા નથી મળતો, તો આપણે ખાસ કરીને જે પોષક સુપરસ્ટાર છે તેનો ઉપયોગ આપણે કરવો જરૂરી છે. અને આપણે અઠવાડિયાની અંદર એટલે કે પેલો ડોઝ જ્યારે આપણે પોષક સુપરસ્ટારનો આપ્યો હોય તો આઠ દિવસે આપણે બીજો ડોઝ પણ આપી શકીએ. તો એવા બે ડોઝ જો તમે આપશો તો તમારા તલનો ગ્રોથ સારામાં સારો જોવા મળશે. ત્યાર પછી આપણે વાત કરીએ કીટનાશક વિશે, કારણ કે જે તલની અંદર કીટનાશક હોય છે, જે ચૂસિયા જીવાત હોય છે તેનો ઉપદ્રવ ખૂબ જ જોવા મળતો હોય છે અને તલનો જે વિકાસ હોય છે, જો આપણે ચૂસિયા જીવાત હોય તો તે જે તલનો વિકાસ હોય છે તેમની અડચણ કરવામાં તેનું જે મહત્ત્વનો ભાગ ભજવતું હોય છે. તો આપણે જે ચૂસિયા જીવાત હોય તેને કંટ્રોલ કરવી ખૂબ જ જરૂરી હોય છે.
કારણ કે જે ચૂસિયા જીવાત વધારે જો આપણા તલની અંદર જોવા મળે તો વિકાસ જોવા મળતો નથી. તેથી આપણે દરેક પ્રકારની જીવાત હોય છે, જો તેનો આપણે નાશ કરવો હોય તો ટાટા કંપનીનું જે અપલાઉડ નામથી આવે છે, ઇન્સેક્ટિસાઇડ આવે છે, તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. અથવા તો જો તમને ટાટા કંપનીનું અપલાઉડ ના મળે તો અમે કન્ટેન્ટ વિશે જણાવી દઈએ તો તમે અન્ય પ્રકારની કોઈ પણ કંપનીની દવા લઈ અને આ કન્ટેન્ટવાળી દવા તમે લઈ અને આપણે ઇસ્તેમાલ કરી શકીએ. તો તેનું કન્ટેન્ટની જો વાત કરવામાં આવે તો બુપ્રોફેજિન પચીસ ટકા એસસી ફોર્મની અંદર જોવા મળતી હોય છે. તો ખેડૂત મિત્રો, જો તમને ટાટાનું અપલાઉડ ના મળે તો આ કન્ટેન્ટવાળી દવા કોઈ પણ જે કંપનીની લઈ અને તમે એનો સ્પ્રે કરી શકો છો. તેના ડોઝ વિશે જો વાત કરવામાં આવે તો પંદર લીટર પાણીની અંદર ત્રીસ એમએલ નાખી અને આપણે સ્પ્રે કરી શકીએ. અને ખેડૂત મિત્રો, આ તમામ પ્રકારની જે જીવાતો હોય છે તેનો નાશ કરવામાં ખૂબ જ કારગર છે. તો કારણ કે જો અત્યારે ઉનાળો હોય અને ખૂબ જ ટેમ્પરેચર વધારે હોય તો આપણે જે દવા હોય છે તે એક આપણે એક સારી લઈ અને આપણે સ્પ્રે કરીએ તો જ જીવાતનો નાશ થતો હોય છે. કારણ કે જે તડકાની અંદર અન્ય પ્રકારની જીવાતોનો નાશ જે દરેક પ્રકારની દવા કરતી નથી, તેથી આપણે એક સારામાં સારી દવા એની સાથે આપણે સ્પ્રે કરી શકીએ. એટલે તમે પોષક સુપરસ્ટાર અને અપલાઉડ બંનેને મિક્સ કરી અને ત્યાર પછી આપણે સ્પ્રે કરીએ તો જીવાતનો પણ નાશ થશે અને જે જેબ્રેલિક એસિડ હોવાથી તલનો વિકાસ જોવા મળશે. અને ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે જે ખેડૂતોએ પિયત આપી દીધું છે તેની અંદર અને તેના તલ પીળા દેખાય છે અને તેની અંદર પણ વિકાસ ના હોય તો આપણે શું કરવું જોઈએ? કારણ કે જે તલ હોય છે તેને આપણે જો વીસ દિવસે પહેલું પિયત આપીએ ત્યારે ખાસ કરીને તલ બળતા હોય છે અથવા તો તેનો વિકાસ ના હોય અને તલની અંદર એટલો ગ્રોથ જોવા ના મળતો હોય. તો તેના માટે આપણે ખાસ કરીને વાત કરીએ તો વનિતા કંપનીનું આદિત્ય નામથી આવે છે, જે એનપીકે આવે છે બાર એકસાઠ ડબલ જીરો. એટલે જો તમારે વનિતા કંપનીનું આદિત્ય નામથી તમારા નજીકના એગ્રો સેન્ટરે ના મળે તો એનપીકે બાર એકસાઠ જીરો જીરો જે આવે છે તમે કોઈ પણ કંપનીનું લઈ અને તેનો ઉપયોગ આપણે કરી શકીએ. જો વનિતા કંપનીનું આદિત્ય નામથી આવે છે, તમે જો તેનો ઉપયોગ કરો તો પણ એક સારું રિઝલ્ટ મળે છે. અથવા તો તમારી મનપસંદગીની તમે કોઈ પણ કંપનીનું એનપીકે બાર એકસાઠ જીરો જીરો આવે છે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. કારણ કે આનો ઉપયોગ તમે કરો તો જે આપણા તલ પીળા પડી ગયા હોય અથવા તો તેનો ગ્રોથ ના જોવા મળતો હોય તો એક સારો ગ્રોથ જોવા મળશે અને જે આપણે પિયત આપ્યું હોય અને તલ પીળા પડી ગયા હોય તો તેમાં પણ સુધારો કરશે. આના ડોઝ વિશે જો વાત કરવામાં આવે તો એક કિલોમાં આપણે બાર પંપ કરવાના હોય છે. પંદર લીટરનો પંપ હોય તેની અંદર આપણે એક કિલોનું આપણે દ્રાવણ કરી અને બાર પંપ કરીને સ્પ્રે કરવાનો છે. અને તેની કિંમતની વાત કરીએ તો એક કિલોની કિંમત બસો રૂપિયા હોય છે, જે અલગ અલગ એગ્રો સેન્ટરે અલગ અલગ ભાવેથી જોવા મળતું હોય છે, પરંતુ આપણે જે એક કિલોના બસો રૂપિયા હોઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ દવા સસ્તી પણ છે અને ખૂબ જ રિઝલ્ટ આપતી છે. અને આ એક એનપીકે બાર એકસાઠ જીરો જીરો છે તે ખાતર છે, વોટર સોલ્યુબલ ખાતર આવે છે. તે આપણે પાણીની અંદર નાખશો તો આપણે સારી રીતે ભળી પણ જતું હોય છે અને સ્પ્રે કરવામાં પણ આસાન હોય છે. તો ખેડૂત મિત્રો, આ યાદ રાખવાનું છે બાર એકસાઠ જીરો જીરો. તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો અથવા તો જે વનિતા કંપનીનું આદિત્ય નામથી આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ રીતનો તમે સ્પ્રે કરશો તો તમારે જે તલની અંદર પીળાશ દેખાતી હોય અથવા તો તલની વૃદ્ધિ જોવા ના મળતી હોય તો તમે આ રીતનો ડોઝ તમે મારી અને એક આપણા તલ છે તેને એક સારી રીતે ગ્રોથ અને સારી રીતે આપણે તેની માવજત કરી શકીએ. ખેડૂત મિત્રો, અવનવી જાણકારી અમે આ ચેનલમાં આપતા હોઈએ છીએ, તો હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે અવનવી ટેકનિક અમે આ ચેનલમાં જણાવતા હોઈએ છીએ. અને ખેડૂત મિત્રો, દરેક વોટ્સઅપમાં શેર પણ કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ મદદ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.